મિત્રો, આવનારી વિજયા એકાદશીના દિવસે જો તમે તુલસીના 5 પાનનો ઉપાય કરી લેશો તો મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમારી પેઢીઓ સુધીની ગરીબી દૂર થઈ જશે. તેમજ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, નજરદોષ અને ગ્રહદોષ હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી શકશે. આથી મિત્રો, આવનારી વિજયા એકાદશીના દિવસે જો તમે આ તુલસીના 5 પાનનો ઉપાય કરી લો છો તો મિત્રો, લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશા માટે થશે. તેમજ જો પરિવારના સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો, તમારે આવનારી વિજયા એકાદશીના દિવસે આ તુલસીના 5 પાનનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે. મિત્રો, આ દિવસે એટલો બધો શુભ હોય છે કે જો તમે આ દિવસે જે કંઈ પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને 100% પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા છે પૃથ્વી ઉપર ભ્રમણ કરતા હોય છે. આથી જો તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરી લો છો તો મિત્રો, તમને આ ઉપાયનું ફળ અવશ્ય મળી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આપણા સનાતન ધર્મમાં એકાદશીનું બહુ જ ખાસ મહત્વ રહેલું છે અને આ વખતે આવનારી વિજયા એકાદશી છે બહુ ખાસ રહેવાની છે. કારણ કે મિત્રો, આ દિવસે તમે જે કંઈ પણ ઉપાય કરો છો તો એનો લાભ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ એકાદશી છે એ વિજય આપનારી છે. મિત્રો, આ એ જ એકાદશી છે કે જેના વ્રતના પરિણામ સ્વરૂપ ભગવાન શ્રીરામને રાવણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. આથી મિત્રો, ભગવાન રામે કઈ વિધિથી આ વ્રતને કર્યું હતું તો એ જ વિધિ અમે તમને આ વિડીયોના માધ્યમથી જણાવશું. તેમજ મિત્રો, આપણે આજના વિડીયોમાં વિજયા એકાદશીની બધી જ જાણકારી વિશે વાત કરીશું. તેમજ આનું વ્રત ક્યારે છે, તેમજ આ તિથિ ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે એ બધી જ જાણકારી મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણીશું. અને તેની સાથે જ તમારે આવનારી વિજયા એકાદશીના દિવસે આ તુલસીના 5 પાનવાળો ઉપાય કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે એ બધી જ જાણકારી આપણે આ વિડીયોમાં જાણશું. મિત્રો, આ ઉપાય એક મિત્રો, જો તમે આ વિજયા એકાદશીનું વ્રત રહો છો તો તમે કોઈ પણ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. કારણ કે મિત્રો, આ એકાદશીનું નામ જ એવું સાર્થક કરે છે કે વિજય એકાદશી અર્થાત વિજય આપનારી એકાદશી માનવામાં આવે છે. આથી મિત્રો, તમે વિચારી શકો છો કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામે પણ આ વિજયા એકાદશીનું વ્રત રહીને રાવણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો.
મિત્રો, આ કથા છે એ આપણા પુરાણોમાં પણ વર્ણિત છે. આથી મિત્રો, તમે જો આ વિડીયોને પૂરો જોઈ લેશો તો તમને આ વિડીયોની બધી જાણકારી પ્રાપ્ત થશે અને આપણે આ વિડીયોમાં જાણીશું કે તમારે આવનારી વિજયા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનવાળો ઉપાય કઈ રીતે કરવાનો છે કે જેથી કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, આવનારી વિજયા એકાદશી છે એ ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે. મિત્રો, જો તમે આ વ્રત રહો છો તો તમને બધા જ કાર્યમાં વિજય પ્રાપ્ત થઈ શકે છે, અર્થાત સફળતા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિના જીવનમાં બહુ મોટું સંકટ હોય, કોઈ પણ પ્રકારનો સંકટ હોય તો તેને આવનારી વિજયા એકાદશીનું વ્રત જરૂર રહેવું જોઈએ. કારણ કે મિત્રો, આ એકાદશી છે એ વિજય પ્રાપ્ત કરાવનારી છે. એટલે કે જો તમારું વર્ષો જૂનું કોઈ કાર્ય હોય કે જે પાર ન પડતું હોય તો મિત્રો, તમારે આ વિજયા એકાદશીનું વ્રત અવશ્ય રહેવું જોઈએ. મિત્રો, તમે માત્ર શત્રુ ઉપર જ વિજય મેળવી શકતા નથી, પણ તમારે કોઈ પણ એવા અઘરા કામમાં પણ વિજય પ્રાપ્ત કરવો બહુ જરૂરી હોય છે. તેની સાથે જ મિત્રો, જો તમારા જીવનમાં આર્થિક સંકટ હોય તો એની ઉપર તમારે વિજય મેળવવાનો છે. તેમજ તમારા જીવનમાં જો સમય સારો ન ચાલતો હોય તો તમારે સારો સમય લાવવા માટે વિજય પ્રાપ્ત કરવાનો છે. આથી મિત્રો, આ એકાદશીનું વ્રત છે તમને વિજય પ્રાપ્ત કરાવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે વિજયા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનવાળો ઉપાય કઈ રીતે કરવાનો છે કે જેથી કરીને તમારા ઘરની ગરીબી છે દૂર થઈ શકે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, એ ઉપાય વિશે આગળ વધતા પહેલા આપણે આ એકાદશીના વ્રતના મહત્વ વિશે જાણી લઈએ કે તમારે આ વ્રત કઈ રીતે રહેવાનું છે. તો મિત્રો, આવનારી વિજયા એકાદશીના દિવસે તમારે સૌપ્રથમ જો તમે વ્રત રહેવાના હોવ તો બ્રહ્મમુહૂર્તમાં જાગીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવા જોઈએ અને પછી મિત્રો, ઘરના મંદિરની સામે બેસીને તમારે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની પૂરા વિધિવિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. અને સાથે જ મિત્રો, તમારે ખીરનો પણ ભોગ લગાવવો જોઈએ અને તેને ફળ જેવા કેળા, દ્રાક્ષ, સફરજન જેવા શુભ ફળ તમે ભગવાન વિષ્ણુને ભોગ અર્પણ કરી શકો છો. અને જે લોકો પણ વ્રત રહે છે તે લોકોએ આ દિવસે કોઈ પણ પ્રકારનો તામસિક ખોરાક છે એ ગ્રહણ ન કરવો જોઈએ. આથી જો અમુક લોકો એવા છે કે જે નિર્જળા પણ વ્રત રહે છે તો તે લોકોએ એક પાણીનું ટીપું પણ ગ્રહણ કરવાનું નથી.
જ્યારે વ્રતનું સમાપન કરવાનું હોય ત્યારે તે લોકોએ સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, વિજયા એકાદશીનું વ્રત અત્યંત પુણ્યશાળી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રત રાખવાથી બધા પાપો દૂર થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ વ્રત વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવા માટે રાખવામાં આવે છે. આ ઉપરાંત આ વ્રત ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ આપે છે. અને જો તમે કોઈ પણ કારણસર વ્રત ન રાખી શકો કે ઉપવાસ ન કરી શકો તો પણ મંત્ર જાપ તો કરી જ શકો. આ સાથે જેમ બને તેમ નકારાત્મકતાથી દૂર રહો. ઉપવાસ કરવાનું બીજું કારણ આરોગ્ય પણ છે. દર 15 દિવસે એકાદશી આવે છે. જો તમે આ દિવસે શરીરમાં અન્ન અને મસાલા વગેરે ઓછા આરોગો અને બને તેટલું પાણી અને પ્રવાહી લો તો તમારા શરીરને પણ ફાયદો થશે. અને મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે વિજયા એકાદશીના દિવસે એવો કયો તુલસીના 5 પાનનો ઉપાય કરવાનો છે કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, જ્યારે પણ તમે બ્રહ્મમુહૂર્તમાં જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી જ્યારે પણ તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવા પોતાના મંદિરની સામે બેસો છો તો મિત્રો, તમારે સૌપ્રથમ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે. અને મિત્રો, તમારે 5 તુલસીના પાન લઈ લેવાના છે. મિત્રો, ધ્યાન રાખવાનું કે આ 5 તુલસીના પાન છે એકદમ શુદ્ધ અને લીલાછમ હોવા જોઈએ. તો મિત્રો, આ 5 તુલસીના પાન લઈને તમારે ભગવાન વિષ્ણુને અર્પણ કરવાના છે અને જ્યાં પણ તેની મૂર્તિ અને ફોટો હોય તેની નીચે તમારે આ 5 તુલસીના પાન છે એને મૂકી દેવાના છે. આના પછી મિત્રો, તમારે કંકુ લઈ અને આ પાંચેય પાન ઉપર તમારે એક એક ચાંદલો કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો, તમારે એક ચપટી ચોખા લઈ અને આ 5 પાનની પાસે મૂકી દેવાના છે. અને મિત્રો, સાથે જ તમારે 3 લવિંગ લઈને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અર્પણ કરવાના છે. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે પૂરી શ્રદ્ધા રાખવાની છે અને સાથે જ તમારા દેવી દેવતાને જે પણ તમે માનતા હો એનું પણ તમારે સ્મરણ કરવાનું છે. અને મિત્રો, જ્યારે આ ઉપાય કરો ત્યારે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો તમારે 21 વાર જાપ કરવાનો છે. અને મિત્રો, સાથે જ તમારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને એવી પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન વિષ્ણુ, તમે જ લક્ષ્મી માતા અમારા ઘરમાં જે પણ પ્રકારની મુશ્કેલી છે એમાંથી અમને ઉજાગર કરો અને અમારા ઘરમાં જે ગરીબી તેમજ દરિદ્રતા છે એને તમે દૂર કરી દેજો. અને જો અમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય તો એની તમે સમાપ્તિ કરી દેજો.
તેમજ જો મિત્રો તમારે સાથે એવી પણ પ્રાર્થના કરવાની છે કે જો તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્ય થઈ શકતા ન હોય, અર્થાત કોઈ સભ્ય એવા કે જેના માટે કોઈ માંગુ ન આવતું હોય અથવા તો કોઈ લગ્નનો પ્રસ્તાવ આવતો ન હોય, તો મિત્રો તમે એના માટે પણ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરી શકો છો. કારણ કે મિત્રો આ વિજયા એકાદશીનો દિવસ છે કે બહુ જ મહત્વનો હોય છે. આથી તમે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા પાસે જે કાંઈ પણ વસ્તુ માંગો છો એ તમને અવશ્ય આપે છે. સાથે જ મિત્રો તમારે સાચી શ્રદ્ધા રાખવી જોઈએ અને તમારે હંમેશા સત્કર્મો જ કરવા જોઈએ. તમે એવું વિચારશો કે માત્ર ઉપાય કરવાથી જ મિત્રો આ બધું શક્ય નથી, પણ મિત્રો એક વસ્તુ કહેવાય છે ને ક્યારેક દવા અને દુઆ બંને વસ્તુ કામ કરી જતી હોય છે. આથી જો તમે પૂરી શ્રદ્ધાની સાથે મિત્રો વ્રત રહીને આ વિજયા એકાદશીના દિવસે ઉપાય કરી લો છો તો મિત્રો તમને 100% ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો સાથે જ તમે એક વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે વિજયા એકાદશીના દિવસે આ ઉપાય એ કરો છો તો તમારે વિજયા એકાદશીના દિવસે આ તુલસીના 5 પાન તોડવાના નથી. તમારે એક દિવસ અગાઉ જ તુલસીના 5 પાન છે એ લઈ રાખવા જોઈએ. કારણ કે મિત્રો જો તમે એકાદશીના દિવસે તુલસીના પાન તોડશો તો આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવશે. આથી તમારે એક દિવસ પહેલા જ તુલસીના પાન તોડીને વિજયા એકાદશીના દિવસે આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો જો તમે આ રીતે પૂરા વિધિવિધાનથી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની સામે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં જે પણ ગરીબી તેમજ દરિદ્રતા છે એમાંથી તમે છુટકારો મેળવી શકશો. અને જો તમારા ઘરમાં કોઈ દોષ હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. મિત્રો આ તુલસીના 5 પાનનો ઉપાય એટલો ખાસ છે કે જો તમે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાને આ પાન અર્પણ કરો છો તો તે બહુ પ્રસન્ન થઈ શકે છે. કારણ કે મિત્રો તુલસી માતાના છોડમાં જ લક્ષ્મી માતાનો વાસ હોય છે અને લક્ષ્મી માતા છે એને આપણે ભગવાન વિષ્ણુને પત્ની તરીકે ઓળખીએ છીએ. આથી તે બંનેને જો તમે તુલસીના પાન અર્પણ કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. સાથે જ મિત્રો તમારે આ દિવસે નહીં પણ નિત્ય રૂપે તુલસી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ કે જેથી કરીને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકે. તેની સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આવનારી વિજયા એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ વિશે જાણીએ. તો મિત્રો તમારે વિજયા એકાદશીના દિવસે કોઈની સાથે પણ ઝઘડો કે કોઈની સાથે જ ગુસ્સો કરવાનો નથી. તેની સાથે જ મિત્રો તમારે આ શુભ દિવસે કોઈનું અહિત ન કરવું જોઈએ.
તેમજ મિત્રો, તમારે એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન જરૂર કરવું જોઈએ. મિત્રો, આ બ્રહ્મચર્યનું પાલન કરતાની સાથે જ તમારે એકાદશીનો દિવસ વ્યતીત કરવો જોઈએ. જો મિત્રો ભોજનની વાત કરીએ તો મિત્રો, તમે જો વ્રત રહેલું હોય તો તમે એ દિવસે ફળાહાર લઈ શકો છો અને સાથે જ સાત્વિક ભોજન પણ કરી શકો છો. તેમજ મિત્રો, એકાદશી વ્રત રાખનાર વ્યક્તિએ ગુસ્સો કરવો જોઈએ નહીં. ઘરમાં કે બહાર કોઈ પણ પ્રકારના ઝઘડા અને ક્લેશ કરવાથી બચવું જોઈએ, નહીંતર વ્રતનું ફળ મળી શકતું નથી. અને આ દિવસે સવારે મોડે સુધી સૂવું જોઈએ નહીં. આ દિવસે કોઈ પણ પ્રકારનો નશો ન કરો. અને મિત્રો, વ્રત કરનાર વ્યક્તિએ ખોટું બોલવું અને ખોટા કાર્યોથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, આ એકાદશીના દિવસે શું કરવું જોઈએ? મિત્રો, એકાદશીએ સવારે તુલસીને જળ ચઢાવવું અને સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવી તુલસી માતાની પરિક્રમા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અને પીળા રંગની મીઠાઈનો ભોગ ધરાવવો જોઈએ. આ દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ ભરીને તેનાથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. કોઈ મંદિરમાં જઈને ઘઉં કે ચોખાનું દાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર અને તુલસીની માળા ચઢાવજો. તેમજ મિત્રો, આપણે જાણીએ કે વિજયા એકાદશીના દિવસે તમે આ વસ્તુઓનું દાન જરૂર કરજો. મિત્રો, વિજયા એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કર્યા બાદ વ્રત સંકલ્પ લેજો. ત્યારબાદ કોઈ બ્રાહ્મણ કે ગરીબને અન્ન, મીઠાઈ, ફળ, વસ્ત્ર, પુસ્તકનું દાન કરી શકો છો. વિજયા એકાદશીના દિવસે કોઈ પણ જરૂરતમંદ વ્યક્તિને આ ચીજોનું દાન કરવું મહાદાન સાબિત થાય છે, જેનાથી વ્યક્તિને બધા જ પાપ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત વિજય એકાદશીના દિવસે જરૂરતમંદોને ચોખા, કપડાં અને પૈસાનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને ઘરમાં ધનધાન્યની કમી નથી રહેતી. તેમજ મિત્રો, વિજયા એકાદશીના દિવસે જો કોઈ પણ વ્યક્તિ કોઈ ગરીબ, જરૂરિયાતમંદ અથવા બ્રાહ્મણને વસ્ત્રોનું દાન કરે છે તો તેને માન અને સન્માન પ્રાપ્ત થાય છે અને તેનો ભાગ્યોદય થાય છે. તેમજ વિજયા એકાદશીના દિવસે જરૂરિયાતમંદને ચોખાનું દાન કરવાથી કુંડળીમાં ચંદ્ર મજબૂત બને છે. તે ખૂબ જ શુભ છે અને તમને યશ પ્રાપ્તિ કરાવે છે. તેમજ વિજયા એકાદશીના દિવસે ફૂલોનું દાન કરવાથી પારિવારિક સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે, સાથે જ ઘરની પરેશાનીઓ અને નકારાત્મકતામાંથી મુક્તિ મળે છે. તેમજ આવકના નવા સ્ત્રોત વધે છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે.
તેમજ મિત્રો, આ વસ્તુઓનું દાન ના કરવું જોઈએ. તમારે વિજયા એકાદશીના દિવસે દાન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌપ્રથમ દાન કરતી વખતે તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. ભગવાનનો આભાર માનો કે તેમણે તમને આ માટે સક્ષમ બનાવ્યા છે. આ ઉપરાંત દારૂ, માંસ અથવા લસણ અને ડુંગળીનું દાન ક્યારેય ન કરવું જોઈએ. આવું દાન માન્ય નથી હોતું. આવું દાન કરવાથી જીવનમાં તેની ખરાબ અસર જોવા મળે છે. તેમજ મિત્રો, વિજયા એકાદશીના દિવસે કરો આ ખાસ ઉપાય. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર વિજયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પંચામૃતથી અભિષેક કરજો. એવું માનવામાં આવે છે કે પંચામૃતનો અભિષેક કરવાથી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. નવા વેપાર કરવાની તકો પણ છે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વિજયા એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરો. દેવી લક્ષ્મી અને તુલસી માતાને શૃંગારની વસ્તુઓ પણ અર્પણ કરો. આમ કરવાથી વૈવાહિક જીવનમાં વિવાદો દૂર થાય છે. તેમજ મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર વિજયા એકાદશીના દિવસે દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. તેની સાથે જ વ્યક્તિને તમામ મુશ્કેલીઓમાંથી પણ મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે વિજયા એકાદશીના દિવસે ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવાથી આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વિજયા એકાદશી પર શ્રીમદ ભાગવત કથાનો પાઠ કરનારાઓને પુણ્યફળ મળે છે. તેમજ મિત્રો, એવું માનવામાં આવે છે કે વિજયા એકાદશીના દિવસે જો કોઈ વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે વ્રત રાખે છે અને સોપારી પર ઓમ વિષ્ણવે નમઃ મંત્ર લખીને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરે છે તો આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. તેમજ આ દિવસે સોપારીને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આવા ઉપાય કરવાથી ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.